નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં સૌપ્રથમ વખત ટ્રાફિક પોલીસ TRB જવાનોને ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા માટે ઉનાળુ કીટનું વિતરણ કરવા બાબતે. ભારત દેશમાં દર વર્ષે લાખો વ્યક્તિઓ માર્ગ અકસ્માતમાં પોતાનો કિંમતી જીવ ગુમાવે છે, તેમજ અકસ્માતમાં કાયમી અપંગતા, માલ મિલકતનું પણ ઘણું ખરું નુકસાન લોકોને થાય છે. વડોદરા શહેર વિસ્તારમાં ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો ઉપર અંકુશ લાવવા તેમજ અકસ્માત અને મૃત્યુ દરમાં ઘટાડો લાવવા માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે ટ્રાફિક એન્ફોર્સમેન્ટમાં 456%નો વધારો નોંધાયો છે. ગત વર્ષની તુલનામાં ચાલુ વર્ષે 10 માનવ મૃત્યુમાં ઘટાડો થયેલ છે, જે નોંધપાત્ર બાબત કહી શકાય. ઉનાળામાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે વડોદરા શહેર વિસ્તારમાં આવેલ તમામ ટ્રાફિક સિગ્નલો બપોરે 12 વાગ્યાથી લઈને 4 વાગ્યા દરમિયાન બંધ રાખવામાં આવેલ છે. ટ્રાફિક પોલીસ ટીઆરબીના માનદ સેવકો ઉનાળાની કાળઝાળ ગરમીમાં ખડેપગે તાપમાં ઊભા રહી ટ્રાફિક નિયમનની કામગીરી તથા એન્ફોર્સમેન્ટની કામગીરી કરતા હોય છે. ટ્રાફિક પોલીસ તેમજ ટીઆરબીના માનદ સેવકો અસહ્ય ગરમીથી બચી ટ્રાફિક નિયમન સુખરૂપ અને સુચારુ રૂપે કરી શકે તે માટે ગુજરાતમાં સૌપ્રથમવાર તારીખ 18મી એપ્રિલ 2025ના રોજ વડોદરા શહેર પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ મકરાણી નર્સિંગ હોમ ચાર રસ્તા ખાતે પોલીસ તેમજ ટીઆરબીના માનદ સેવકોને એક કીટ વિતરણ કરવામાં આવેલ છે, જે કીટમાં પાણી ઠંડુ રહી શકે તેવી 2 લીટરની બોટલ, ગરમીથી આંખોને નુકસાન ન થાય તે હેતુસર સનગ્લાસ અને સનસ્ક્રીન લોશન, ડિહાઇડ્રેશનથી બચવા સારું ઓઆરએસ પાવડર, તડકામાં પણ સક્રિયપણે ઊભા રહીને ફરજ નિભાવી શકે તે માટે છત્રી, ક્ષણિક આરામ કરવા માટે ફોલ્ડેબલ ખુરશી તેમજ ઉપરોક્ત વસ્તુઓ મૂકી શકાય તે માટે એક બેગ આપવામાં આવેલ છે. કાર્યક્રમમાં પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર, વીટીઈટીના સભ્યો, ટ્રાફિક શાખાના અધિકારીઓ, કર્મચારીઓ અને ટીઆરબીના માનદ સેવકો હાજર રહ્યા હતા.